અહીં કાર્યાલયના ઉદઘાટન માટે આવ્યા છીએ વડોદરા લગભગ સાઠ વર્ષ ઘણા ઘણા સાઠ વર્ષ પહેલા હું બાર મહિના યુનિવર્સિટી કેમ્પસમાં અને સેવન્ટી સિક્સ સેવન્ટી સેવનમાં છ મહિના વડોદરાની જેલમાં દોઢ વર્ષ સતત વડોદરાને માણ્યું છે એવા વડોદરા બહુ મોટું નામ છે આજરા ગાયકવાડ ત્રીજા એમના માટે કાગળ લાવજો આપણે બધા વાંધો ન હોય તો અમદાવાદનું ઇન્ટરનેશનલ એરપોર્ટ દેવગોડા પ્રાઇમ મિનિસ્ટર હતા એવા ને આનંદ આવ્યા હતા કરમસંદ અને મને થયું કે જો ભારત સરકાર અમદાવાદના એરપોર્ટને સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવું નામ આપે તો સારું તાત્કાલિક કેબિનેટે ઠરાવ કરીને વડાપ્રધાનને મોકલી આપ્યો વડાપ્રધાન શ્રીએ તાત્કાલિક નામની સહમતી લીધી કેબિનેટની અને અમદાવાદ એરપોર્ટમાં આ નામની તકતી લગાવવા માટે પોતે એરપોર્ટ પર અમદાવાદ આવશે એવી જાહેરાત કરેલી ને આવ્યા પણ ખરા જે સરદાર સાહેબની બહુ મોટી દુનિયાભરમાં ઊંચી પ્રતિમા કેવડિયા બનાવી છે એવા આજની સરકારના અનુયાયીઓ બહેનો હતા એ બ્લાઉઝમાં કાળા કબજા ભરી કાળા કબજામાં કાળું કપડું ભરીને વિરોધ કરવા માટે બતાવવાના ચાવવાના જે જુદું સ્ટેન્ડર્ડ છે તમે સરદાર સાહેબને પ્રેમ કરો છો કે નફરત કરો છો પ્રેમ કરીએ તો આ નામનો વિરોધ હું કામ કર્યો એટલે કહેવાય એવું જ આજે અહીં આપણું વડોદરું એનું નામ ભારત સરકારને આપણે વિનંતી કરીએ અને અમે હું ડૉક્ટર સાહેબને કહીશ કે સરસ મજાનું ડ્રાફ્ટિંગ કરીને ત્યાં વડાપ્રધાનશ્રીને મોકલી આપે કે આજ રોજ ડૉક્ટર રાઠોર સાહેબની અધ્યક્ષતામાં મળેલી આ મિટિંગ એ ગુજરાતી સંસ્કાર નગરી જેને બિરુદ મળેલું છે વિશ્વકક્ષાની યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટી સામાન્ય જન સુધી શિક્ષણ આરોગ્ય પાણી એની વ્યવસ્થા કલા વિજ્ઞાન સુરસાગર બાગ બગીચા મ્યુઝિયમ દુનિયાભરનું ઘણું કહી શકાય મહર્ષિ અરવિંદ આંબેડકર સાહેબ પ્રેમાનંદજી ખૂબ ઘણું કહી શકાય તે માધવરાવ એવા પ્રજાને પ્રિય એવા એ વખતના રાજવી સયાજીરાવ ત્રીજા એમના નામનું નામાભિધિકરણ ભારત સરકાર કરે અને વડોદરાના ઇન્ટરનેશનલ એરપોર્ટને ગાયકવાડ સરકારનું નામ આપે એવો આપણે ઠરાવ કરીએ છીએ અહીં ઉંમરના બધા હિસાબ ગણવા માંડ્યા એ એ આપણા હાથમાં નથી ટક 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 જે જા એ પાછું નથી આવવાનું પરંતુ જાહેર જીવનમાં પડ્યા હોય અને જાહેર જીવનમાં પોતાના માટે નહીં અંગ્રેજીમાં પબ્લિક લાઈફ કહેશે પબ્લિક લાઈફમાં છે એની કે તમે પ્રજા માટે આમાં પડ્યા છો હવે એમાં પડ્યા પછી જે અનુભવો સદભાગ્યે કમભાગ્યે મને એક એક અનુભવ જાતે એટલે એમાં બીજા કોઈના સર્ટિફિકેટની જરૂર નહીં અને અનુભવ જાતે લેવો પડતો હોય છે એમાં વર્ષો લાગતા હોય છે મારી લગભગ પચાસ વર્ષ કરતાં વધારે જાહેર જીવન અને શરૂઆત ધોરણથી વાહદરી અને એના પછી ખાખી ચંદની અત્યારે પાટલું લાગી ગયું પછી જનસંઘ પછી જનતા પાર્ટી પછી ભારતીય જનતા પાર્ટી આ બધાયમાં પાર્ટીઓની મેચ ફિક્સિંગ હું વડોદરા શહેરને ડાયજેસ્ટ કરે માટે કહું છું કે પક્ષના કહેવાતા હાઈ કમાન્ડના લોકો ચીટર હોય છે જુઠ્ઠા હોય છે ફરેબી હોય છે અને પાર્ટીને તોડવાવાળા હોય છે અને હામેની પાર્ટીને નફળ થઈને જીતાડવામાં મદદ કરનારા હોય છે હું પોતે બંને પક્ષોમાં બીજેપી અને કોંગ્રેસ મને એમ થાય કે તમે ભાજપમાં શાના માટે શ કેશુભાઈ પટેલ જો રાજ્યના મુખ્યમંત્રી બીજેપીના હોય ને એનું ભૂંડું દેખાડવા માટે ત્રણ બાય ઇલેક્શન વિધાનસભાના આવતા હોય ને એમાં અહીં દર્શુ પ્રજાપતિ જીતે નરહરી સાબરમતીમાંથી કોંગ્રેસમાંથી જીતેલ ત્રીજી પણ સીટ આ બીજેપીના લોકો મળીને કાવતરું કરે કેશુભાઈનું ખરાબ દેખાડવા બીજેપીને હરાવવા બીજેપીમાં રહીને તમે આમાં મૂકા પડ્યા છો તમે કોને છેતરો છો એવું કોંગ્રેસ હું આ ટીકા નથી કહેતો વીતેલું તમને કોઈ તો હું હું કામ આ આ પીપલ પાવર લઈને હું કામ નીકળ્યો છું અત્યારે તમે તમે ફરિયાદ કરો છો સરકાર દબાવે ડરાવે છે એટલે તમે તમે તો સરકાર બનાવો છો જે સરકાર બનાવવા એમાં ડર શેના માટે ડર હોય તો સરકાર રવા દેવો ને ના બનાવો પણ આ સમજણ નથી પડતી મતદારની માનસિકતા ઘણી બધી બહેનો છે આ વખતે તમે કોને ફરિયાદ કરો સરકારનો ડર લાગે સરકારનો ભય લાગે સરકાર અમને ડર આવે તમે તો સરકાર બનાવો છો તો ના બનાવો ને તમારા બનાવેલા તમને ડરાવે આ નેતા બીજેપી ના કે કોંગ્રેસ ના કોઈ પણ નેતા પબ્લિકે મત આપ્યા તો નેતા છે અને તો એમએલએ એમપી મિનિસ્ટર હાના અને એની ફરિયાદ તમને તો ફરિયાદ હોય તો તમે તો તમે ફરિયાદ ફરિયાદ કરો એ ખોટું છે યા તમે મત આપો છો એ ખોટું કા તમે જેને મોટો બનાવો છો એના વિરુદ્ધમાં ફરિયાદ નહીં કરો અને ફરિયાદ કરો તો એને મોટો નહીં બનાવો કોંગ્રેસમાં હું લોકસભામાં કોંગ્રેસના ધારાસભ્યોને તોડ્યા ધાર્યું હોત તો એક મત વધારે તોડી શકત રાત્રે ઇલેક્શન કમિશનને ને આખા દેશના જે પોલિટિશિયન જેના હાથમાં દેશ અને આપણે બધા હોઈએ છે એના કહું છું રાત્રે ઇલેક્શન કમિશન ખોલાયું ખોટું કરવા માટે અમે કહીએ ચુકાદો આપવાનો એક હિસાબ સાથે તમે કોંગ્રેસ પાર્ટીના રાજસભાના ઉમેદવારને હરાવવા નીકળ્યા છો કોંગ્રેસના ધારાસભ્યો તોડ્યા અને તમે જીતાડવા પણ નીકળ્યા છો અને જીતાડવાના બી તમારે આ તમે હરાવવાળામાં તમે ખોટા આવ્યા તમે જીતાડો છો એ ખોટું આમાં સાચું શું આ જોયા પછી એમ થાય કે પ્રજારે તો આમાં ક્યાંય કઈ છે જ નહીં હિસાબ કિતાબ આમાં એનો નાગરિક એનો મતદાર એની બહેનો દુઃખી ભાઈઓ દુઃખી બેકાર કોઈ આપઘાત કરે ખેડૂતો હા ના બીજા ત્રીજા મારું તરભાણું ભરો પાર્ટીનું જે થવું એ થાય એનસીપીનું તમે જોયું છે એમાં પ્રફુલ્લભાઈ પટેલ ત્યાં હતા નાખા નાખા પેલી બાજુ એ ગઈકાલે તમારું અન્ડરસ્ટેન્ડિંગ હતું કે સમય આવે હવે આ કામમાં આવીશ એવા વખતે મારી ફરિયાદ જે ફરિયાદ કરવા વાળાઓને છે જ્યાં જઈએ ત્યાં બાપુ મરી ગયા કંઈક કરો તમે આ કેમ ચાલે તમારે ચલાવવું છે તમારે આપણે ચલાવીએ છે બીજેપી ત્રીસ વર્ષથી ગુજરાતમાં ત્રીસ વર્ષ આખી પેઢી પૂરી થઈ ગઈ તો આપણે ખોટા છીએ કે આપણી ફરિયાદ ખોટી છે પ્રેમથી ઉપર દર દર વિધાનસભા લોકસભા મજા કરો મજા કરો મજા કરો અને આ બધામાં દાખલા તરીકે જૈન કોમ્યુનિટી અહિંસાના આખું વણી ગયેલું જીવનમાં એ એક પાર્ટી જૈન ધર્મમાં એવું ભાષણ કરે કે દિલ્હીની સરકાર પિંક રિવોલ્યુશન એટલે મટનનું વેપાર એમાં આખી દુનિયામાં એક્સપોર્ટમાં પીક રિવોલ્યુશન વાળા આવું મારે જૈનોમાં ભાષણ કરવું કે હામી પાર્ટી વાળા ગાયો કાપવા વાળા છે ત્યાં મત નહીં આપતા બધા મહારાજ સાહેબો આમ કરી હા હવે એ પત્યા પછી એ પાર્ટીનું રાજ આવ્યા પછી પિંક રિવોલ્યુશનમાં નંબર વન ગાયોના ગાયો કતલ કરવાની ગાયો કાપે એવા કારખાનાનું ડોનેશન લેવાનું રૂપિયા બસો ચારસો પાંચસો કરોડ રૂપિયા પાર્ટી ફંડમાં ગાયો કપાવાની તો જૈનો એ વખત ક્યાં ગયા કે આ ગાયો કઈ ગાયો ગાય કોંગ્રેસની કે ગાય ભાજપની એવી હોય કે ગાય ગાય હોય કોંગ્રેસની ગાય કપાય તો તમને તકલીફ છે તો ભાજપની ગાય કપાય એમાં કેમ તકલીફ નથી પડતી તમે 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 કોને કોને આધરા થઈને વર્ગી પડ્યા છો આ ભોટ બનાવો છો લોકોને અહિંસાના પૂજારી હોય તો કહી દો કે એક બી ગાય નહીં કપાવી જોઈએ તમારે ગાયો વાળાના ડોનેશન ન લેવાય અમારા ક્ષત્રિયો લોકસભાના ઇલેક્શનમાં બીજેપીનો વિરોધ કર્યો અને પોતાના સમાજના લોકોને ભાજપ સરકાર મંત્રી બનાવવા માટે ભીખ માગવા ગયા તો તમે વિરોધ કરો એ ખોટો કરોડ રજુ વગરના માણસો આપણે એ દુખી થવાનું મૂળ કારણ આપણે જ છીએ આપણે આગેવાન જેને છીએ બનાવટી ડુપ્લિકેટ લોકો જે મેં એક સમાજ કીધું આ બીજો સમાજ ટ્રાઈબલ સમાજ વનવાસી જંગલમાં રહેતા હોય એવું આજે પણ વલણ તો પણ એ બરાબર પટેલ સમાજ અમરેલીમાં પેલી બેનને પટેલની દીકરી કોઈ પણ સમાજની હોય ખાલી ટાઈપમાં ભૂલ કરી ભૂલ એટલે એને કીધું એના સાહેબે એને કર્યું ને રાત્રે બે વાગે ઉઠીને એનો વરઘોડો કાઢવાનો તો એ તમારે મત આપવાના તો એ ભાજપ વાળા હોય તમારે મોઢું નહીં ફાડવાનું કોઈ બેન ઉપર રેપ થાય બરાત્કારી હોય જેને પથરા મારવાના હોય એને જયારે કોઈ પાર્ટી ખેસ પહેરાવે ટોપી પહેરાવે પહેરાવે કે પથરા મારવાના મને સમજાવ ખરા આપણે કઈ દુનિયામાં જીવીએ છીએ કેટલી દીકરીઓ હોય હમણાં પેલી દીકરી વીએસમાં જગરિયાની ઝગડિયાની બેન ઝારખંડની ની ક્યાંક નહીં હતી એની ખબર ખબર કાઢવા નહીં જવાનું અને મમતા બેનર્જીમાં જે કોઈ બેન ને કઈ થયું હોય તો આખા દેશમાં તમારે તમારા મીણબત્તીનો બળાત્કાર થાય કેટલી બહેનોની સલામતી નથી હોતી બેનોનું શોષણ થાય છે એ આંગણવાડી વાળી બેન હોય બીજી બેન હોય સરકારી કર્મચારી હોય ત્રીજી હોય ગમે તે આ શું છે તો મમતા બેન બીજા પક્ષની છે માટે એનો વિરોધ અને તમારા તમારા રાજમાં વિરોધ નહીં કરવાનો કયું સ્ટેન્ડર્ડ છે આ તમારું તમે શાના માટે પબ્લિક લાઈનમાં પડ્યા છો આવો પક્ષા બેંડા બેનના બરાતકારમાં પક્ષા પક્ષી ક્યાં જઈને છે અને એટલે આ બધામાં હું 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 કોઈ ભાજપવાળો હોય એને બી કહું છું તું શું શાના માટે તું પડ્યો છે આમાં સાચું હોય તારા તારું મોં નથી ફાટતું વડોદરામાં ગરબા થાય તો નહીં તારાથી કાંઈ ના કરાય આપણને આપણને લાગે કે જાહેર જીવનમાં હર તો અંદર રહીને વિરોધ કરવાનો બહાર બોલવાનું નહીં કઈ ચાલે નહીં તો તમે બળાત્કારીઓને ગુંડાઓને લોકોને લૂંટવા વાળા લોકોને ટોપી પહેરાવો ને ખેસ પહેરાવો તો શાળા માટે કયા સિદ્ધાંતિ માટે ભાજપ પડ્યા છે શું લેવા ભાજપ પડ્યા છે વડોદરા આખું ડૂબી ગયું એમ કહે ચાલે ભયંકર કરપ્શન આવું શહેર હોય મગરની બીક રાત્રે ઊંઘ બી ના આવે ક્યારે મગર ખચી ખબર ના પડે વિચાર તો કરો આઈ એમએસ યુનિવર્સિટી પચાસ હજાર વિદ્યાર્થીઓનો સમહુ નીકળતો હોય ત્રણ ચાર વર્ષે પચાસ હજાર કેટલી પડી ક્યો વડોદરા હબ બન્યું છે હબ વડોદરા નગની પડીકીઓનું હબ બન્યું છે હું આ હું દારૂ નથી પીતો કોઈ પીવે એનો વિરોધી છું મારા ઘરમાં મારા બનેવી કોઈ વાત મારા ઘરમાં નહીં બહાર અને મારા પરિવારમાં કોઈ ન પીતું હોય તો ગુજરાત મારું પરિવાર હોય તો એ કોઈ પીવે મને ન ગમે પણ હકીકત એ છે ખરી વડોદરામાં કરોડપતિ પરિવાર લાયસન્સ હતું પીવાનું રાજકીય હિસાબ કિતાબ કરવા માટે ફોટા પાડવાના એમના બેન દીકરીઓની આબરૂ કાઢવાની અને આ સફર ના હોય તો મન કરો ને જે કાયદો અમલમાં જ ન હોય તો હાના માટે કાયદો રાખે કાઢી નાખો ને તમે લોકોના ગજવા ભરવા માટે ખોટું પીવા માટે એટલે ભરૂચ જિલ્લામાં નવ દસ હજાર વિધવા બેનો ભરૂચ જિલ્લામાં દસ હજાર કરતા વધારે ત્રીસ વર્ષથી નીચેની બે છોકરાની માં ત્રીસ વર્ષથી નીચેની દીકરીઓ આવું ખોટું પીને એનો ધણી મરી ગયો મને શું કરશો કહો તમે તો બહેનો કહેશે કે એ ગમે તે રીતે પીવાનું હોય તો હારું પીવે એવું કરો ને અમે તો વિધવા થઈ ગયા ખોટું પીપીને ક્યાં લઈ જવાનું ગુજરાતને પક્ષ હોય અને અને પક્ષને હું ગરથુથી આ બધા પક્ષોને ગરથુથી ઓળખું છું દાયણ છું એમની એટલે આપણને એમ થાય કે હા અને માટે મને એમ થાય છે કે ક્યાંય બધી કોઈનો આતમરામ જાગે અંદર કંઈ થાય ક્યાંક થોડું આવું ટચ થઈ જાય થાય તો અંદર કંઈ કરોડરજ્જુ હોય તો માણસ સીધો ઊભો રહે પણ કરોડરજ્જુ સાષ્ટાંગ દર તમારા સ્વાર્થ માટે તમે જાહેર જીવનમાં તમારા સ્વાર્થ માટે કે પબ્લિકના ભલા માટે પ્રજાના ભલા માટે કે તમારા ભલા માટે અત્યારે ક્યાંય પ્રજા નામની વસ્તુ પબ્લિક નામની વસ્તુ ક્યાંય નથી તમે ગાંધીનગર જાઓ દિલ્હી જાઓ કોઈ તમને પૂછ કોઈ બોલાવશે જે તમારા લીધે બધા બેઠા છે મોટા સાહેબો એને તમે ગગરીને મરી જાઓ તો એ તમારા સામે કોઈ નથી જોતા અને ઇલેક્શન ત્યારે તમને ઊંઘવા નહીં દે બાકી દે એવા ઠેકાને એક એક શૂન્યાવકાશ પોલિટિકલ વેક્યુમ જેને કહેવાય સુદ્યા વિકાસમાં ઘર પકડીને બેસી કોઈ કહેવાનું નથી અને આવી રીતે ક્યાંક જેમ ગાંધીજીની કથા ખબર છે બધા ટિકિટ હતી તો ઉતારી મૂક્યા એમને દક્ષિણ આફ્રિકામાં અંગ્રેજ કે હું તારો સાહેબ છું અને એને અહીં ચોટ લાગ્યું કલોજામાં મહાત્મા ગાંધી એમને એમ નથી થયા એને લાગ્યું કે હું ગુલામ દેશનો નાગરિક છું અંગ્રેજોનો ગુલામ છું માટે મને મારી ટિકિટ ફર્સ્ટ ક્લાસની રેલવેના ડબ્બામાં હતી તો પણ અંગ્રેજ સાહેબે મને ઉતારી મૂક્યો તો હું અંગ્રેજોને મારા દેશ ભારતમાંથી ઉતારી મૂકું એમ લઈને આવ્યા ને ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટ લખીન નોતા લાવ્યા અને એના માટે આખો દેશ એ વખતે પાંત્રીસ કરોડ માની લો તો પાંત્રીસે પાંત્રીસો કરોડ એક્ટિવ નહોતા એક કરોડ પણ એક્ટિવ નહોતા ઇમરજન્સી જેવું ઇમરજન્સી ગયું એમાં પણ એક લાખ કરતાં થોડા વધારે જેલમાં હતા એક લાખ કરતાં ખાલી ગાંધીજીએ યાત્રા કાઢી દાંડી યાત્રા સો લોકો નહોતા એટલે જ્યારે ચક્ર ફરતું હશે ત્યારે એકલા મોહનદાસ કરમચંદ ગાંધી એ ગામડે ગામડે ફરીને જાય ટચ થઈ જાય ક્લિક અને હું લાલબાદુર શાસ્ત્રી પાકિસ્તાનના યુદ્ધ વખતે જે અમેરિકા એ કીધું કે તમને ઘઉં નહીં આપીએ લાલ ઘઉ ખાતા આપણે એમને કીધું કે મિસ મંડે મિલ તમે સોમવારનું બપોરનું ખાણું છોડી દો લાલબાદુર શાસ્ત્રીએ આપણને પત્ર નહોતો લખ્યો હું એક ઠેકાને હતો ને મારા એક સાહેબ કે આજે તો સોમવાર છે શાસ્ત્રીજીનું એક ટાણું એને લાલબાદુર શાસ્ત્રીએ ફોન નહોતો કર્યો એને અપીલ સાંભળેલી કે ગૌ નથી સોમવારે ખાવાનું છોડી દો એ માણસે બપોરે જમવાનું છોડ્યું એક નહીં કરોડો લોકોએ અપીલ અપીલ જે વસ્તુ છે ને એ સામો માણસ કેવો છે શું છે એ બધું જોયા પછી લાગે કે ભાઈ આ બરાબર વાત છે એમ આજે અમે તમને કહેવા માંગીએ છીએ તમને તમને બીજેપીનો અવાજ પૂરો થઈ ગયો હોય તમને આટલે આવી ગયા હોય અને જો ડર રાખતા હોય માટે નિડર બનો એવું આપણે કહીએ નિર્ભય બનો મોરારજીભાઈએ ઇમરજન્સીમાં નિર્ભય બનો શબ્દ કીધેલો અને ભય હતો રાખવાનો એવું હું છુપાવવાનું છું જેને કોઈનાથી કંઈ છુપાવવાનું ન હોય એને કોઈના બાપની શાળા બાય રાખવાની જરૂર નહીં આપણે કઈ છુપાવવા નથી અને થાય કરી જે થાય કરી બધા નાવું ન હોય પણ બહુ ડરવાથી પતી જાય છે શામરૂક રેતીમાં માથું નાખવાથી ભય દૂર થાય છે આવું માનવાની જરૂર નહીં શાહમુખ વૃત્તિ છોડવી જોઈએ અને માની લો કોક ડકામાં છે ત્યાં ક્યાં ચિન્ના ચૌકાશ છે બધા હામાં ક્યાં ચોખા છે જે અંદર હોય બધા જે ડરતા હોય છે ડરે એ બી ક્યાં એમને કે તમે ક્યાં ચિન્ના સૌકાશ એટલે આવી રીતે જે જાહેર જીવન લગભગ પંચોતેર વર્ષ આઝાદીને ટક ટક કરતાં કરતાં એમને એમ નથી આવી પક્ષો આવ્યા ગયા નેતાઓ આવ્યા ગયા લોકશાહી રહેશે કે નહીં એના ઉપર પ્રશ્નાર્થ ને રોજ નવું નવું એવું જાણવા મળે જે આપણને વિચિત્ર લાગે વિચિત્ર એવું લાગે કે આપણી મહેરબાનીથી બદલે આ સરકારે આપણી સામે એટલે જો તમારે સેજ પણ કોઈની સાડાબારી વગર કોઈ એવો ભય હોય તો ભય કાઢી નાખીને લીડર બનો ને લીડર પણ બનો પ્રજામાં જે ખૂટે છે જે ચીપ સસ્તા લોકો ચીટર ચીટર લોકોથી ઘણું નુકસાન થાય છે અમારી બી ક્યાંક ભૂલ થઈ જાય એવો માણસ ક્યાંક હોય તો તમે ધ્યાન દોરજો સાહેલને સાઈડ કરી દઈશ અને આને આગળ ના પ્રજાના કન્જપ્શન માટે એને ન મુકાય જે ખોટો માણસ હોય એને પ્રજાના ઉપભોગ માટે એને ન મુકાય સાઈડમાં મૂકી દેવાય શહેરમાં તો ધીરે ધીરે પણ જે રીતે લોકો દુઃખી છે અત્યારે અહીં ઘણા બધા બહેનો છે સૌથી વધારે દુઃખી માનવ જાતમાં તો મહિલા છે એને માનો રોલ સાસુનો રોલ નડનનો રોલ જેઠાનો રોલ વહુનો રોલ બાળકોની માનો રોલ તો કલ્પના ભારનો હવે એ એ હસતા મોઢે ઘરમાં પૂરું બાળકોને જમવાનું હોય ન હોય તોફાની હોય ધમાલ કરતા હોય હા બજું તીધું સાસુ સસરા ઉંમરલાયક હોય બીજા હોય ત્રીજા હોય આ બધાનું બફાર બનીને સાચી માં બનીને જે એ એ માતૃશક્તિ સ્ત્રી શક્તિ એને એને એકદમ પૂરેપૂરી આઝાદી અને પૂરેપૂરી તાકાતવાર બનાવી જોઈએ સરપંચો બહેનો હતી ત્યાં મેં તલાટી બેન ભરતી કરી એનો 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 ભાઈ તલાટી હોય જેઠ તલાટી હોય તો એ બેન બે બાજુમાં બેસીને વાત નહીં કરી શકે જેઠાણી તલાટી બનાવો તાલુકા પંચાયતની પ્રમુખ બહેન હતી ત્યાં ટીડીઓ બહેન અને બહેનોનું કોપર્ટીમાં રિઝર્વેશન અને આજે પણ હું એ મતનું છું કે સૌથી વધારે લિબરલી તમે બહેનોને તો તમે વહીવટમાં ભાગીદાર બનાવશો કરપ્શનમાં પણ કંટ્રોલ આવશે માનું મમત્વ એમાં આવશે સહનશક્તિ આવશે બીજાની પીડાની અનુભૂતિ એમાં થશે એવી બહેનો તમે હું ઈચ્છું કે તમે પણ રાજકારણમાં એક્ટિવ થો રાજકારણ ખરાબ નથી હું એક દાખલો બધે આપતો હોઉં છું જે સુમિત્રા મહાજન સ્પીકર હતા આપણા ઇન્દોરથી પાર્લામેન્ટમાં જીતતા હતા બધી બહેનોની બેન્ચ હતી એમાં હું બી વચમાં હતો અને પાર્લામેન્ટના મેમ્બરો ભાઈઓ હોય બહેનો હોય આડાવાળા પત્રો ખોટા સાચા આવતા હોય બોગસ નામથી એટલે મેં એમને કીધું કે સુમિત્રાજી આપકા પ્રેમપત્ર મિલા હમકો આપ તક પહોંચ ગયા પછી એને કીધું એ હું આ બહેનોને કહું છું કે હું જાહેર જીવનમાં પડી એમપી થઈ એ પહેલાં મેં મારા સાસુ અને મારા પતિ આ બે લોકોની મેં રજા લીધેલી તમે બે તમારા તમને બંનેને જો મારામાં વિશ્વાસ હોય જ્યાં સુમિત્ર અમને વાંધો નથી રાત્રે બાર વાગે આવીશ જીપમાં કોઈ ભયની બાજુમાં બેઠેલી હઈશ ક્યાંક મોડું પણ થઈ જાય એવા ઠેકાણે તમે એમ કહો કેમ મોડું થયું તો મારે આમાં પડવું નથી કે સુમિત્રા મહાજનના સાસુ ને એમના પતિએ એમને છૂટ આપી જા તું અમને તારામાં પૂરો વિશ્વાસ છે જયવંતીબેન મહેતા ગુજરાતી મુંબઈમાં હતા હું એમને રાત્રે દસ અગિયાર વાગે ઇલેક્શનમાં જીપ પર આગલી સીટમાં બેસે આપણને એમ થાય કે આ મુંબઈની બહેન આટલી હિંમતથી એટલે આ હિંમત સાથે આ સ્પિરિટ સાથે કે હું જઈશું શું જાને ભાઈ મારા ઘરના લોકોને વાંધો જેને જે કહેવું હોય કે આપણે આ પ્રમાણે આટલું ક્લિયર હોય તો હું ઈચ્છું કે તમે પણ જાહેર જીવનમાં આવો એક્ટિવલી આવો અને જે રીતે આ આ વિતવાનું જે આવે છે મોંઘવારીનું બેકારીનું એ માના ભાગમાં આવે છે મોંઘવારી બહેનો સહન કરે છે બેકારી હોય તો દીકરો કે દીકરી એની માને કહેશે એટલે બાપા તો નહીં કહે માને પહેલું કે મા ક્યાંક નોકરીનું કાના એવા ઠેકાદ આપ સારી સંખ્યામાં આવ્યા છો આપનો આભાર માનું છું અને અહીં કાર્યાલય ચાલુ રહે એ પ્રમાણે કોકને રાખજો અને જે હોય એ હસીને બોલાવે દિવેલ પીધું હોય એવું મોઢું રાખીને કોક ક્યાંથી આવ્યું તો પાછું નહીં આવે કોઈ આવે તમારી પાસે કોઈ કામ હશે માટે આવે એને સાંભળો સમજો યોગ્ય થાય એ ભલાબંધ ન થાય તો કંઈ નહીં પણ એને નિગ્લેક્ટ નહીં કરો એને સાંભળો ગમશે બોલાવો બેસાડો અહીં ફરી પાછું બળવાનું થશે એ વડોદરો આપણું ઈચ્છે કે જેનું જેનું દુઃખ થાય મને હું દોઢ વર્ષ રહ્યો એ એ વડોદરા શોધતો હોઉં છું આવું એ તો હું ખાસ હું આટો મારવા જોઈ યુનિવર્સિટી કેમ્પસમાં કે આ એ જ વડોદરા છે કે બદલી ગયું ઘણું બદલે સફાઈ છે પણ આજે અહીં ડૉક્ટર સાહેબે જે કાર્યાલયનું એ કર્યું અને જે ભાદેવા ઠાકોર સાહેબ છે અહીં છોટા ઠાકોર સાહેબ પધાર્યા છે બીજા મિત્રો પણ બધાય આપણે જ્યાં એવું લાગે કે હવે આ જમ જમ કરતું આગળ જ ચાલવાનું છે તો જ્યાં જાઓ ત્યાં પીપલ પાવર આપણો આપણો માલિક આપણો પાવર આપણા પાવરથી પીપલના પાવરથી જે બેઠેલા છે જરૂર પડે એને પાવર બતાવો ને એનો જ પાવર ભોગવવાનો આપણે જેને પાવર આપી હશે દાદાગીરી એની ચાલે છે તમારી દાદાગીરી ચાલે શબ્દો સાથે સૌનો આભાર જય હિન્દ